નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ આનંદમાં. મિત્રો, આજે આપણે એક સરસ વાત કરવાની છે ઇમોશનલ અનબેલેન્સ વિશે. તો એના વિશે જ્યારે આપણે વાત કરેલી, એને હવે બેલેન્સ કરવાની વાત કરીશું. અને મેં અગાઉ પણ વાત કરેલી કે આટલા આટલા રોગો, ઘણા બધા રોગો એના કારણે સાયકોસોમેટિક કહીએ છીએ, મનોશારીરિક રોગ. 98% રોગો જે છે એ મનોશારીરિક છે, એટલે કે મનથી માંદા છીએ તો આપણે શરીરથી પણ સ્વસ્થ નથી. કે ને મન કા હારા હારા અને મન કા જીતા જીત, મન હોય તો માળવે જવાય. આપણા માટે મન વિશે ઘણી બધી કહેવતો છે. એટલે મન જો સ્વસ્થ અને આનંદિત નથી, મન પ્રફુલ્લિત નથી, તો શરીર ચોક્કસ બીમાર રહે છે. મિત્રો, એના કારણે મેં ઘણી બધી બીમારીની વાત કરી હતી. એમાં એસિડિટી, કમરનો દુખાવો, હાથ પગનો દુખાવો, cervical spondylosis, sciatica, slip disc, એના વિશે વાત કરી હતી. બીપી, ડાયાબિટીસ, હાર્ટની બીમારી, આ તો બધી બહુ કોમન છે. આ તો તમારું મન નબળું હોય તો તમે ચોક્કસ જ બીમાર રહો છો અને બીપી થવાનો પણ સંભાવના ખાસા વધી જાય છે. તો મિત્રો, આજે હું એ બધાનો એક ઈલાજ બતાવવાની છું કે અત્યાર સુધી તો વાત કરી, ઘણી બધી બીમારીઓ છે, પણ આજે અત્યારે મોસ્ટ કોમન બીમારીઓ છે એના વિશે હું વાત કરી રહી છું. તો હું ગીતા પંચાલ આપ સૌને નમસ્કાર અને આપનું અભિવાદન કરી રહી છું મારા વિડીયોમાં. આખો વિડીયો પૂરો જોજો એટલે આપણને ખ્યાલ આવશે કે કયા કયા કઈ બીમારીની વાત કરું છું અને એના માટે એકદમ સરળ અને સચોટ ઉપાય જે આપણે રોજિંદા જીવનમાં આપણે વાપરી શકીએ છીએ એવા, અને એના માટે મારે કંઈ જ લેવું પડતું નથી, મારે કંઈ જ કરવું પડતું નથી, એવા ઈલાજો હું બતાવું છું કે બહારના કોઈ પણ તત્વોને આપણે દવા લેવાની કેવી વાત નથી. અત્યારે હું મારા હાથ દ્વારા, મારા મન દ્વારા અને નાની નાની થેરપીઓ દ્વારા, જે ઓલ્ટરનેટ થેરપી જેને કહેવાય છે, આપણા શાસ્ત્રોમાં 100થી પણ વધુ એવી થેરપી છે જેમાં તમે કંઈ પણ બહારની વસ્તુ લીધા નથી, કે અનાજ કે ઝાડ પાન કે કંઈ પણ લીધા વગર તમે સ્વસ્થ અને તંદુરસ્ત થઈ શકો છો. એમાં મુદ્રા વિજ્ઞાન છે, સૂર્ય દર્શન છે, સૂર્ય સ્નાન છે, વાયુ સ્નાન છે, એક્યુપ્રેશર, સુજોગ, પછી મુદ્રા, આપણે શું કહેવાય, colour therapy, આ બધા ધ્યાન, મેડિટેશન, આ બધું પણ એક રીત જ છે. વિપશ્યના પણ એ ખૂબ સારામાં સારો એક ઈલાજ છે. વિપશ્યના એટલે કે શ્વાસોની ગતિનું, શ્વાસ પર આપણું નિયમન, આપણું ધ્યાન હોવું. આ એક સરસ મજાની એક રીત છે ધ્યાન મેડિટેશનની, જે ચાલી રહી છે ઘણા બધા ઠેકાણે, અને એના વિપશ્યના માટેના અનેક બધા એના જે છે સ્થળો ત્યાં આગળ બિલકુલ ફ્રી ઓફ ચાર્જમાં તમને કરાવવામાં આવે છે અને એના વિશે હું આગળ તમને માહિતી આપીશ. તો આજે આપણે વાત કરીશું કઈ રીતે મનને ખુશ રાખી શકાય. મિત્રો, જો મન નિરાશ છે, ઉદાસ રહેશે, તો એને આપણે કેવી રીતે સ્વસ્થ અને તંદુરસ્ત રાખીશું? તો એના માટે એક સિમ્પલ થેરપી બતાવું છું, કલર થેરપીની. પહેલાં આપણે મન પર કામ કરીશું. તો આ મારો હાથ જોઈ રહ્યા છે, ડાબો હાથ છે, આ રહ્યો મારો લેફ્ટ હેન્ડ છે, અને ડાબા હાથમાં અંગૂઠાના નીચે હું આ રીતે, આપના ઘરમાં ફેલ પેન તો હશે અને નહીં હોય તો પણ આપ લાવી શકશો. ફક્ત 30 રૂપિયાની કે એટલાની ફેલ પેન આવે છે આ સ્કેચ પેનો. અને આપણા ઘરમાં આજુબાજુમાં કોઈ બાળક હોય કે હોય તો પણ આ રીતે આંકડો લખવાનો છે. અંગૂઠાના નીચેના ભાગમાં તમને બરાબર દેખાતું હોય તો 8 લખ્યો છે મેં. તો પિંક કલરથી તમારે 8 લખવાનું છે, 8. ઇંગ્લિશમાં જે આપણે આંકડો કહીએ એવો આંકડો લખવાનો છે. બરાબર ધ્યાન પડ્યું હશે, 8. તો આમ કરવાથી તમારું મન પ્રફુલ્લિત રહેશે, આના પર વિશ્વાસ કરજો. અને આ colour therapy છે એ દિવસના સમયમાં કરવાની છે અને ત્યારે એ ચોક્કસ ઉપયોગી થાય છે. અને લાઇટ હોય ત્યારે કરવાની છે, કારણ કે સૂર્યના પ્રકાશ અને કલરનું બેનું એક મિશ્રણ છે અને એનાથી એક શક્તિને એક પાવર એનર્જી જનરેટ થાય છે, તેથી આ કરી શકાય છે. અચ્છા, હવે એક સિમ્પલ અને સરળ બીજો ઉપાય. આજે હું ઉપાય જ બતાવું છું, એટલે વધારે સમય કોઈ વસ્તુમાં નહીં લઉં. આપણે તમને એસિડિટી બહુ થાય છે જે લોકોને અને પેટની ગડબડ છે, તો એ લોકો માટે એક બહુ જ આ કલર થેરપીનો, આજે હું કલર થેરપીની જ વાત કરીશ અને આપણે વિડીયાને બહુ લાંબો નહીં કરીએ. તો ફરી આ ડાબો હાથ છે અને ડાબા હાથમાં અહીંયા ટચલી આંગળીના નીચેનો જે પહાડ છે, જે આ ભાગ છે, ત્યાં આગળ એક પાન જેવો આકાર બનાવીશું આપણે. અને આખું એને ગ્રીન કલરથી રંગી દઈશું. આવી રીતે પાન જેવા આકારથી કરી અને એને ગ્રીન કલરથી રંગી દઈશું. આ રીતે પાન જેવો આકાર કરી અને ગ્રીન કલરથી રંગીએ છીએ. અને આ લીવરનો પોઈન્ટ છે અને એને ગ્રીન એટલે કે પાણી, પાણી હંમેશા શીતળતા પ્રદાન કરે છે. એટલે લીવર બર્ન, જ્યારે લીવર હાર્ડ થાય, જ્યારે બળે છે અને એમાં બર્ન ઉત્પન્ન થાય છે, એટલે આપણને એસિડિટીની તકલીફ થાય છે. ગોલ બ્લેડરમાં અને લીવરમાં જ્યારે વધારે પડતી ગરમી ઉત્પન્ન થાય છે, ખાટું, ખારું, તીખું ખાવાથી, મનમાં દુઃખ થવાથી, ઈર્ષ્યા અને અતિશય સંતાપ અને ચિંતા, અસંતોષ, આ બધાના કારણે લીવરમાં એક જાતની હીટ ઊભી થાય છે, ગરમી ઊભી થાય છે અને એના કારણે આપણને એસિડિટી થાય છે. તો ડાબા હાથમાં ટચલી આંગળીના નીચે અહીંયા આગળ એક્યુપ્રેશર અને સુજોકના હિસાબે અહીંયા લીવરનો પાર્ટ આવેલો છે, ત્યાં તમે આવી રીતે ગ્રીન કલર કરી અને કરી શકો છો. અચ્છા, તમને ક્યાંય ગ્રીન કલર નથી મળતો, તમે ક્યાંક બહાર ગયા છો તો શું કરશો? તો તમે કોઈ પણ જગાએ કોઈ પણ એક ઝાડનું પાન હોય, નાનું લીમડાનું પાન હોય કે એવું પાન હોય, એ પાનને તમે અહીંયા લગાવી રાખશો થોડીક વાર, તો પણ તમને શાંતિ મળશે, તો પણ તમને સારું લાગશે. મિત્ર, આ એક કારગત ઉપાય છે, પણ આ તમે ડેઇલી રૂટીનમાં કરી શકો છો. આ પણ દિવસ સમય દરમિયાન કરવાનું છે, તમે આ કરી શકો છો. હવે ત્રીજી એક વાત બતાવીશ, થર્ડ પોઈન્ટ. પેટમાં ગડબડ છે, એસિડિટી છે, ગેસ, વાયુ, અપચો, આ બધા માટે પણ એક કલર થેરાપી બતાવું છું. આજે આપણે કલર થેરાપીની વાત કરતા જઈશું. તો હું જે બતાવું છું એને જોજો, હું તમને ત્યાં સમજાવું છું, હું આ કરી રહી છું અને પછી હું આપને બતાવું છું કે હું કયા કયા કલરને કરી રહી છું. તો મિત્રો, ખાસ ધ્યાનથી જોજો અને સમજજો અને વાપરશો તો તમને ખૂબ અક્ષીર અને ખૂબ એકદમ કહીએ ને એવા ઈલાજ છે કે આ કારગત ઈલાજ છે, ચોક્કસ જ આને ફળ મળે છે. હું પોતે પણ આને ઘણીવાર એને ઉપયોગ કરું છું અને મારા જે પેશન્ટ આવે છે મારી પાસે એ બધાને પણ હું, મારા જે મિત્રો છે મારી પાસે જે આ લેવા આવે છે થેરપી, એ બધાને પણ હું વાપરું છું અને આનું 100% રિઝલ્ટ છે. ફરી પાછો ડાબા હાથમાં, હું જમણા હાથનો ઉપયોગ કેમ નથી કરતી? કારણ કે આપણે બધા જમણા હાથેથી કરતા હોઈએ. આ જમણા હાથે પણ તમે કરી શકો છો આ, પણ આ તો તમે ડાબા હાથે જ અહીંયા કરવું પડે છે. આ તમે આ જમણા હાથે કરો છો કેમ? કારણ કે જમણા હાથેથી આપણે લખીએ છીએ અને જમણા હાથે આપણે વારંવાર ઉપયોગમાં લાવીએ છીએ. આને ભીનું નથી કરવાનું હતું, પાણી લાગીને જતું રહે તો આની અસર ઓછી થાય છે, માટે આ જમણા હાથે હું કરી રહી છું. હવે અહીંયા પહેલો જે નીચે કલર કર્યો છે એ અહીંયા ઉપર છે, આ જે ગ્રીન કલર છે એ જઠરનો ભાગ છે અને ત્યાં આગળ હું ગ્રીન કલરથી ડોટ કર્યો છે. તમે જોઈ શકતા હશો આ ગ્રીન કલર છે, ગ્રીન કલરનું રાઉન્ડ કર્યું છે મોટું. એની ઉપર બીજું ગ્રીન કલરનું ડાઉન કર્યું છે અને ઉપર કર્યું છે લાઇટ બ્લુ. આ જે બ્લુ કલર છે, આસમાની સ્કાય બ્લુ કલર, એ સ્કાય બ્લુ કલરનું રાઉન્ડ કર્યું છે અને ઉપર કર્યું છે લવંડર એટલે કે વાયલેટ કલરનું. આ આપણી જીવન રેખા આવે છે, હૃદય રેખા, એ જીવન હૃદય રેખાની ઉપર આ જે કલર છે એ લવંડર છે, વેલ આપણે પર્પલ કલર છે. તો યાદ રાખશો, હું ડિસ્ક્રિપ્શનમાં પણ લખીશ કે વચમાં હાથના હથેળીમાં વચમાં પહેલા બે ડોટ ગ્રીન કલરના અને આ બ્લુ કલરનો અને ઉપર છે પર્પલ કે વાયલેટ કલરનો, જાંબલી કલરનો. તો આ રીતે તમે કોઈ પણ ગેસ અને એસિડિટી માટે તમે આના માટે ગેસ, અપચો, એસિડિટી એના માટે કરો, તમને 10 જ મિનિટમાં આનું રિઝલ્ટ મળશે, એશ્યોર રહેજો, કારણ કે બહુ અક્ષીર ઇલાજ છે અને આ કામ કરવાથી તમે ખૂબ રિલેક્સ રહેશો. હવે એક બતાવું ત્રીજું વસ્તુ કે આપણે હાઈ બીપી માટે તમને જો ક્યારેક હાઈ બીપી જેવું લાગે છે કે તમને અને કોઈ દવા નથી તરત તાત્કાલિક, તો શું કરશું? થોડીક વાર માટે પગને ઊંચા રાખી, પગ નીચે બે ઓશિકા મૂકી અને માથું નીચે રાખી થોડીક વાર માટે સૂઈ જઈશું. એકદમ શાંતિથી ચત્તા અને માથા નીચે ઓશીકું નહીં રાખી. હા, ગભરામણ થતું હોય તો ઓશીકું રાખજો, બાકી પગને ઊંચું રાખી અને થોડીક વાર સૂઈશો, તમને ખૂબ સારું લાગશે. કાં તો કશું જ ના રાખો, એકદમ ઓશીકું પણ માથા નીચે કાઢી નાખો અને તમે બે હાથને શાંતિથી રહી અને અપાન વાયુ મુદ્રા, આ જે બતાવું છું એ આ વાયુ મુદ્રા છે, કોઈ પણ દુખાવો માટે અક્ષર ઇલાજ છે. પણ જ્યારે પહેલી આંગળીને આપણે અંગૂઠાના મૂળમાં દબાવીએ છીએ અને બીજી વચલી બે આંગળીઓને અંગૂઠાની ટોચ પર લગાવીએ છીએ અને અપાન વાયુ મુદ્રા કહેવાય છે. મારા મુદ્રા વિજ્ઞાનના વિડીયોમાં આ ચોક્કસ છે, હું એની લિંક અંદર મૂકી દઈશ, તો તમે એમાં જોઈ શકશો કે અપાન વાયુ મુદ્રા કોને કહેવાય છે અને એ જોઈને તમે કરીશો. દિવસના રોજ 10થી 15 મિનિટ સુધી જો તમે અપાન વાયુ મુદ્રા કરશો તો તમને બીપી, પાર્કિન્સન્સ, લકવામાં ખૂબ ફાયદો પડે છે, પેરાલિસિસ જેવા રોગોમાં ખૂબ જ ફાયદો કરે છે અને આ ઈલાજ કરવા જેવો છે અને આનું 100% રિઝલ્ટ મળે છે તમને. મેં લકવામાં અને પાર્કિન્સન્સના દર્દીઓને પણ આ કરાવ્યું છે. આ 45 મિનિટ સુધી તમે રોજ આ મુદ્રાઓ કરી શકો છો અને આનો તમને ખૂબ સારો લાભ મળે છે. હવે બીજો એક ઈલાજ, ક્યારેક બીપી હાઈ થઈ ગયું છે તો શું કરીશું? જો બીપી હાઈ થઈ ગયું છે તો આપણા ઘરમાં, બધાના ઘરમાં બ્લુ પેન તો હોય અને બ્લુ પેન નહીં હોય તો આ બ્લુ ફેલ પેન, એક સ્કેચ પેનનો સેટ લાવીને રાખવાનો. 12 સ્કેચ પેનનો સેટ આવે છે આ રીતે, તો તમે એવો સ્કેચ પેનનો સેટ લાવી શકો છો. અને હવે અંગૂઠાના નખ નીચે, નખ નીચેના ભાગમાં આપણે આવી રીતે બ્લુ કલર કરી દઈશું. નખ નીચેના ભાગમાં તમે બ્લુ કલર કરશો ત્યારે તમે જોશો કે આ, અને બંને અંગૂઠાના નખ નીચે કરી દેવું, એક અંગૂઠાના નખ નીચે નહીં, બંને અંગૂઠાના નખ નીચે બ્લુ કલર કરજો, તમને બીપીમાં ખૂબ રાહત થશે અને તમને એમાં ફાયદો થશે. જો તમને રોજિંદુ બીપી વધતું હોય તો તમારે ચોક્કસ આ કરી દેવું. અને હું બીજા કેટલાક અલગ બીજા પણ ઈલાજો છે એ પણ ઈલાજ હું આપને કહીશ, પણ અત્યારે હું આ તો વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે હું આટલા આજે કયા બતાવ્યા તો એસિડિટી માટેનો બતાવ્યો, મન ખુશ રહેવા માટે સૌથી પહેલાં બતાવ્યું. 8 નંબર આ રીતે અંગૂઠાના નખ નીચે અહીંયા આ પાર્ટમાં લખી શકો, બંને બાજુ લખી શકો છો. મેં ડાબા હાથમાં લખ્યું છે, લખતા ફાવે એટલા માટે આપને બતાવવા માટે, પણ ડાબા અને જમણા બંને હાથમાં રોજ સવારે ઉઠીને તમે 8 નંબર પિંક નંબરથી લખવાનું રાખો અને તમે પછી મને કોમેન્ટ કરજો કે આ કેટલો અસરકારક અને કારગર છે. તમારે એમનેમ પણ તમારું મન પ્રસન્ન અને આનંદિત રહેશે. બીજો ઈલાજ બતાવ્યો એસિડિટી માટે. લીવરમાં તકલીફ છે, એસિડિટી છે, તો તમે આ ગ્રીન કલર ડાબા હાથના ટચલી આંગળી નીચે એક પાન જેવું બનાવી અને ગ્રીન કલર કરશો તો તમને ચોક્કસ એનો લાભ મળશે. ગમે તેવી એસિડિટી હશે એમાં તમને રાહત મળશે. આ રોજ કરવું પડશે અને રોજ પણ તમે કરી શકો છો નિયમિત, એનો કોઈ બાધ નથી, કોઈ એનું ચિંતા નથી, આની કોઈ બીજી આડ અસર નથી. આ સૌથી મોટો એનો ફાયદો છે. દિવસના ટાઈમે કરવાનું છે, રાત્રે સૂઈ જાઓ ત્યારે હાથને ઘસીને ધોઈ કાઢવાનો છે. ત્રીજી બતાવી ગેસ, આપણે અપચો, ગભરામણ, આ બધા માટે પહેલા બે ટપકા આવશે ગ્રીન કલરના, પછી આવશે અહીંયા બ્લુ કલર અને અહીંયા પછી આવશે પર્પલ એટલે કે વાયોલેટ કલર, જાંબલી કલર, લીલો કલર, બ્લુ કલર, વાદળી અને અહીંયા આગળ જાંબલી. આ કલરથી આટલી ફેલપેન આટલી વાપરી અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે મિત્રો એક આ વાતને કેટલી અસરકારક છે તમે એની ઉપયોગ કરશો ત્યારે જાણશો. હું આનું ડિસ્ક્રિપ્શન લખી લઈશ. અને એક કબજિયાત માટે મેં તમને એક વાત કરેલી, તો કબજિયાત માટે એક ખૂબ જ સારો, અને કારણ કે કબજિયાત એ 100 રોગોની માતા છે. જો તમને કબજિયાત રહે છે તો તમને 100 રોગ થવાના સંભાવના છે. આજે એસિડિટી છે, આ છે, માથું દુખાવો, આ બધું કબજિયાતના કારણે છે. તો કબજિયાતનો એક ઈલાજ બતાવી દઉં. કબજિયાત માટેનો મારો એક વિડીયો મેં બનાવેલો છે ઓલરેડી, તો એને હું ફરી મૂકીશ, આની લિંક મૂકીશ અને તમે એ વિડીયો જોજો અને એ પ્રમાણે તમે કરજો. એમાં મેં આખું સરસ રીતે મેં ડિસ્ક્રિપ્શન બધું આપેલું છે અને કહેલું છે કે કબજિયાતમાં શું શું કરવાનું. તો એના માટે હું ટાઈમ અત્યારે વધારે લેતી નથી અને આ વિડીયો લાંબો ના થાય એટલા માટે હું અહીંયા આગળ વિરમું છું. તો વિડીયો ચોક્કસ આ ઈલાજ વાપરજો અને જો તમે આ જે કરતા જશો તો તમારું માઇન્ડ પણ બેલેન્સ થતું જશે, તમારું મન પણ ખુશાલ રહેવા માંડશે અને જેવું મન ખુશાલ રહેવા માંડશે એવીથી રોગોથી મુક્તિ થવા માંડશે. તો મિત્રો આપણે એક એક સ્ટેપ આગળ વધતા જઈશું. આજે મેં તમને આ 3 બીમારીનો બતાવ્યા છે ઉપાય, તો આ ચોક્કસ કરજો, અજમાવજો. આગળ એક્યુપ્રેશર, સુજોક, આવી બધી ઘણી બધી થેરપી છે, એના વિશે આપણે વાત કરતા રહીશું. તો મિત્રો ફરીથી એકવાર મળીશું. નમસ્કાર, હું ગીતા પંચાલ આપ સૌની ખૂબ ખૂબ આભારી છું. આપને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.